સુરત મહાનગરપાલિકા દ્વારા સાયન્સ સેન્ટર ખાતે ધોરણ આઠ થી બારના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એંસીથી વધુ પ્રોજેક્ટ વિદ્યાર્થીઓએ રજૂ કર્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા તારીખ બાવીસ અને ત્રેવીસ ઓગસ્ટના રોજ સાયન્સ સેન્ટર ખાતે ધોરણ આઠથી ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના સાંસ્કૃતિક સમિતિના ચેરમેન સોનલ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરની એકાવન શાળાના એકસો સત્તાવન જેટલા વિદ્યાર્થીઓ અને અઠ્ઠાવન શિક્ષકો દ્વારા એંસી જેટલા અલગ અલગ પ્રોજેક્ટનું પ્રદર્શન યોજાયું છે. વૈશ્વિક નેતૃત્વ માટે ડિજિટલ ભારતના ટકાઉ ભવિષ્યના નિર્માણનો પ્રોજેક્ટ, વિકસિત ભારત માટે યુવાનોને સશક્ત બનાવવા અને વિજ્ઞાન અને નવીનતા ક્ષેત્રે યુવાનોના કૌશલ્ય વિકાસમાં વધારો કરવાના વિષયો અંતર્ગત વિજ્ઞાન મેળો યોજાયો છે. આ વિજ્ઞાન મેળામાં ગ્રુપ એ અને ગ્રુપ બીમાં વિદ્યાર્થીઓને વહેંચવામાં આવ્યા હતા, જેમાં ગ્રુપ એમાં ધોરણ આઠ, નવ અને ધોરણ દસના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ, જ્યારે ગ્રુપ બીમાં ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ જોડાયા હતા. સાયન્સ સેન્ટર આર્ટ ગેલેરી ખાતે આયોજિત વિજ્ઞાન મેળામાં સુરત શહેરની શાળાઓ અને જાહેર જનતા વિનામૂલ્યે પ્રદર્શન અને પ્રોજેક્ટ નિહાળી શકે છે.
નમસ્કાર, મારું નામ સોનલ સંજય દેસાઈ, કોર્પોરેટર અને સાંસ્કૃતિક સમિતિ ચેરમેન. સુરત મહાનગરપાલિકા દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન સાયન્સ સેન્ટરમાં કરવામાં આવ્યું છે. આજે અને કાલે બે દિવસ આ સાયન્સ સેન્ટરમાં વિજ્ઞાન મેળો ચાલવાનો છે, જેમાં એકાવન સ્કૂલોના એકસો સાઠ બાળકોએ એસી પ્રોજેક્ટ રજૂ કર્યા છે. દરેક પ્રોજેક્ટની રૂબરૂ મુલાકાત લીધી અને દરેક બાળકને પ્રોત્સાહન આપ્યું કે યુવા આજે વૈશ્વિક સ્તરે પોતાનું આર્ટ, પોતાનું હોશિયારી, પોતાની સ્કૂલનું નામ આજે રોશન કરી રહ્યું છે. દરેક બાળકને અભિનંદન આપ્યા અને સુરત મહાનગરપાલિકાનો ખાસ આભાર માનું છું કે આટલો સરસ પ્રોગ્રામ કરી અને શહેરને, સુરત શહેરનું નામ વિજ્ઞાનમાં પણ આગળ રોશન થાય તેને માટે મારી શુભેચ્છા.
Bureau report, S twenty four News, Surat.